નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1298થી 1431, ખેડબ્રહ્મા 1390થી 1430, મોરબી 1300થી 1480, રાજકોટ 1350થી 1476, હરસોલ 1350થી 1480, સાવરકુંડલા 1310થી 1450, જામજોધપુર 1300થી 1461, જેતપુર 1100થી 1451, ધ્રાંગધ્રા 1100થી 1428, અમરેલી 865થી 1467, ખાંભા 1363થી 1446, વિસાવદર 1150થી 1396, હળવદ 1200થી 1464, ધારી 1166થી 1423, આંબલિયાસણ 1180થી 1450, ડોળાસા 1370થી 1440, હારીજ 1350થી 1429, ટીટોઈ 1200થી 1410, બોટાદ 1210થી 1473, વાંકાનેર 1200થી 1438, જામખંભાળિયા 1300થી 1438, લાખણી 1200થી 1371, સિદ્ધપુર 1355થી 1473, બાબરા 1400થી 1488, ધંધુકા 1274થી 1460, જામનગર 1200થી 1465, ભીલડી 1176થી 1360, અંજાર 1300થી 1433, ભાવનગર 1270થી 1455, બહુચરાજી 1320થી 1431, ચાણસમા 1080થી 1431, ધ્રોલ 1260થી 1470, લખતર 1380થી 1425, થરા 1400થી 1428, શિહોરી 1285થી 1421, ગોંડલ 1301થી 1438, ગોઝારિયા 1330થી 1443, કુકરવાડા 1381થી 1449, વિજાપુર 1251થી 1465, દિયોદર 1300થી 1390, કાલાવડ 1370થી 1470, જસદણ 1350થી 1450, પાટણ 1300થી 1467, ઉનાવા 1011થી 1447, જોટાણા 1200થી 1403, તળાજા 1351થી 1451, મહુવા 1200થી 1424, વિસનગર 1200થી 1461.